આથેલો કાચો ગુંદર બનાવવા માટે સૌ પહેલાં પચાસ ગ્રામ બાવળિયા ગુંદરને મિક્સર જારમાં ઉમેરી અને આ રીતે એકદમ સરસ ઝીણો ભૂકો તૈયાર કરી લેવાનો છે. ત્યારબાદ આપણે એક વાટકી દેશી ઘી લઈ લઈશું. માપમાં જોશું તો આ સો ગ્રામ જેટલું ઘી છે. હવે પચાસ ગ્રામ ગુંદરની સામે આપણે પચાસ ગ્રામ દેશી ગોળ લઈ લેશું અને પચાસ ગ્રામ જેટલું સૂકા કોપરાનું છીણ લઈ લેશું. હવે એક મોટી ચમચી જેટલા સુવાદાણા લીધેલા છે, એક ચમચી જેટલો ગંઠોડા પાવડર અને એક ચમચી જેટલો સૂંઠનો પાવડર લીધેલો છે. પચાસ ગ્રામ જેટલી આપણે સાકર લીધેલી છે. અને ડ્રાયફ્રૂટ્સમાં અહીં મેં પચાસ ગ્રામ કાજુ, પચાસ ગ્રામ બદામ, પચાસ ગ્રામ અખરોટ અને પચાસ ગ્રામ અંજીર લીધેલા છે. તમે અહીં ડ્રાયફ્રૂટ્સ તમારી પસંદથી લઈ શકો છો. મિક્સર જારમાં સાકર ઉમેરીને તેનો એકદમ સરસ ઝીણો આ રીતે પાવડર તૈયાર કરી લેશું. તેને સાઈડમાં રાખી ફરી પાછું એ જ મિક્સર જારમાં એક ચમચી સુવાદાણા ઉમેરી તેને પણ આ રીતે અધકચરો ભૂકો કરી લેશું. તેને પણ સાઈડમાં રાખી અને ફરી પાછા એ જ મિક્સર જારમાં કાજુ, બદામ, અખરોટ, અંજીરનો પલ્સ મોડ ઉપર આ રીતે અધકચરો એવો ભૂકો તૈયાર કરી લેશું. હવે તેને પણ આપણે સાઈડમાં રાખી દેશું અને એક મોટા વાસણમાં દળેલો ગુંદર ઉમેરી દેશું. તૈયાર કરીને રાખેલા ડ્રાયફ્રૂટ્સનો ભૂકો ઉમેરી દેશું. એક ચમચી સૂંઠ પાવડર, એક ચમચી ગંઠોડા પાવડર, એક ચમચી સુવાદાણાનો ભૂકો ઉમેરી દેશું. બે મોટી ચમચી જેટલી દળેલી સાકર ઉમેરી દેશું. પચાસ ગ્રામ સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું. બધી વસ્તુને હાથેથી આ રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે જે પચાસ ગ્રામ ગોળ અલગ કાઢીને રાખેલો હતો તેને ઉમેરી દેશું. હવે તેને આપણે સાઈડમાં રાખી દેશું અને એક પેનમાં ઘી ગરમ કરવા રાખી દેશું. ઘી બધું ઓગળી જાય ત્યાં સુધી તેને થવા દેશું. આ રીતે ઘી ઓગળી જાય એટલે ગેસને બંધ કરી દેશું અને તૈયાર કરીને રાખેલી વસ્તુ ઉપર ગરમ ગરમ ઘીને રેડી દેશું. હવે ચમચીની મદદથી બધું મિક્સ કરી લેશું. ઘી ગરમ હોય ત્યાં સુધી ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું. થોડું આપણું ઘી ઠરી જાય ત્યારબાદ બધી વસ્તુને હાથની મદદથી મિક્સ કરી લેશું અને ગોળના બધા જ ગાંગડા ભાંગી જાય એ રીતે હાથેથી આ રીતે આપણે ભૂકો કરી લેશું. બધી વસ્તુ એક સરખી મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે મિક્સ કરી લેવાનું. હવે ગોળના બધા જ ગાંગડા ભાંગી ગયા છે, તો તૈયાર કરેલા આ આથેલા ગુંદરને આપણે ડબ્બામાં ભરીને રાખી દેશું. તમારે લાડુ વાળવા હોય તો તમે લાડુ વાળીને પણ રાખી શકો છો. હાથની મદદથી આ રીતે તેને પ્રેસ કરી દેશું. ઉપરથી થોડી કાજુ બદામની કતરણ ઉમેરી દેશું અને થોડું સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું. ચમચીની મદદથી આ રીતે પ્રેસ કરી દેશું તો બધી વસ્તુ ઘી સાથે એકદમ સરસ જામી જશે. હવે થોડી વાર માટે ઘી જામી જાય ત્યાં સુધી આપણે તેને ઠંડુ કરવા રાખી દેશું. ત્રીસ મિનિટમાં ઘી એકદમ સરસ જામી જશે. તો હવે આથેલો ગુંદર આપણો તૈયાર છે. રોજ સવારે એક નરણા કોઠે એક ચમચી ખાવાથી તમારી કમર પેટની ચરબી દૂર થશે અને હાડકાં ખૂબ જ મજબૂત થશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.